ઉત્તરાયણ પર્વ પહેલા અમદાવાદમાં ઓમકાર ફાઉન્ડેશન તરફથી પાલડી વિકાસ ગૃહ અન્નપૂર્ણા હોલ પરિસરમાં દિવ્યાંગ પતંગ મહોત્સવ યોજાયો. 600 કરતાં પણ વધુ દિવ્યાંગોએ આ મહોત્સવમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. દિવ્યાંગ બાળકોનું મનોબળ વધે તે હેતુથી ઓમકાર ફાઉન્ડેશન તરફથી દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરાયું હતું.
દિવ્યાંગ પતંગ મહોત્સવના માધ્યમથી હું એક એ સંદેશ આપવા માગું છું કે દિવ્યાંગોને સથવારાની જરૂર નથી, સથવારાની જરૂર છે. તમારા એવા સથવારો જોઈએ કે જેમાં એ લોકો વધારે ને વધારે મજબૂત થઈ શકે. 10મા દિવ્યાંગ પતંગ મહોત્સવમાં દિવ્યાંગજનો જે ઉત્સાહથી ભાગ લે છે, તેમ દરેક બિઝનેસમેને પોતાના ત્યાં એક દિવ્યાંગને રાખીને પુણ્ય કાર્ય કરવું જોઈએ.